કેમ છો બાળ દોસ્તો? અત્યાર સુધી આપણે જોડણીના 11 નિયમો શીખી ગયા. આજે આપણે શીખીશું નિયમ નંબર 12. બરાબર? તો 12મો નિયમ શું છે એ આપણે જોઈએ. તો શબ્દના અંતમાં ધ્યાનથી જોજો હો. શબ્દાંતે, શું કહ્યું? શબ્દાંતે એટલે કે શબ્દના અંતમાં ઓ આવતો હોય તો એની પહેલા ના અક્ષરમાં હંમેશા દીર્ઘ ઈ કે દીર્ઘ ઉ જ આવે. કેવી રીતે એ આપણે હવે જોઈએ. ફરીથી પાછી ડેફિનેશન આપણે જોઈએ કે શબ્દના અંતમાં જો ઓ આવતો હોય, શું આવતો હોય? ઓ. શબ્દના અંતમાં જો ઓ આવતો હોય તો એની પહેલા જે અક્ષર આવે એ અક્ષરમાં હંમેશા શું આવે? દીર્ઘ ઈ અથવા તો દીર્ઘ ઉ આવે. કેવી રીતે આપણે એ જોઈએ. બરાબર? દીર્ઘ ઈ અને દીર્ઘ ઉ વાળા શબ્દો આપણે જોઈએ કેટલા કેટલા, તમને ખ્યાલ આવે. બરાબર છે? પહેલો શબ્દ હું કહું છું, અહીંયા લખી રહી છું, ધ્યાન આપો. દાખલા તરીકે ખીલો. બીજો શબ્દ છે નીરો. પહેલો શબ્દ શું છે? ખીલો. બીજો છે નીરો. ત્રીજો છે શીરો. ભાવે છે ને બધાને? ચોથો શબ્દ છે ન તી જો. અને પાંચમો શબ્દ છે, બરાબર ધ્યાન આપજો બધા, દા ગી નો. બરાબર? હવે જો અહીંયા છેલ્લો શબ્દ શું છે? ઓની માત્રા વાળો છે ઓ, એટલે એની પહેલા જુઓ દીર્ઘ ઈ આવ્યું. અહીંયા પણ નીરો એટલે દીર્ઘ ઈ આવ્યું. શીરો, તો અહીંયા પણ દીર્ઘ ઈની માત્રા આવી. ન ત્રીજો ત્રણ અક્ષર વાળો શબ્દ છે, પણ છેલ્લો અક્ષર જો ઓ માત્રા લગાડેલો હોય તો એની પહેલાનો અક્ષર એટલે અહીંયા ત, એમાં દીર્ઘ ઈની માત્રા છે. અને દાગીનો એટલે કે ઓર્નામેન્ટ, બરાબર, જેને આપણે આભૂષણ કહીએ, તો અહીંયા પણ છેલ્લા અક્ષરમાં ઓ છે, તો એની પહેલામાં જો ઈની માત્રા હોય તો એ કઈ છે? દીર્ઘ ઈની માત્રા. હવે આપણે જોઈએ દીર્ઘ ઉ વાળા શબ્દો. બરાબર છે? તો એમાં પહેલો શબ્દ અહીંયા હું લખું છું ઝૂલો. બરાબર? પછી બીજો શબ્દ છે કૂવો. ત્રીજો શબ્દ છે ડૂમો. ચોથો શબ્દ છે અંગૂઠો. પાંચમો શબ્દ છે નમૂનો. બરાબર? અરડૂસો. આવા ઘણા બધા શબ્દ. બરાબર? તો અહીંયા પણ તમે જોઈ શકો છો કે અહીંયા છેલ્લા અક્ષરમાં ઓ છે, બરાબર ને? તો એની પહેલાના અક્ષરમાં દીર્ઘ ઉની માત્રા છે. કૂવો, તો એમાં પણ અહીંયા ઓ છે, તો અહીંયા કમાં દીર્ઘ ઉ છે. ડૂમો, તો અહીંયા પણ ઓની માત્રા છે, એટલે ડમાં દીર્ઘ ઉ છે. ત્યાર પછી ત્રણ અક્ષરવાળા શબ્દ મેં લીધા છે. અંગૂઠો, તો છેલ્લો અક્ષરમાં ઓની માત્રા છે, તો એની પહેલાના અક્ષરમાં જો ઉની માત્રા લગાડવાની હોય તો એ કયું આવે? દીર્ઘ ઉ, આપણા નિયમ પ્રમાણે. અને પાંચમો શબ્દ છે નમૂનો, બરાબર? તો એમાં પણ છેલ્લા અક્ષરમાં ઓની માત્રા છે, એટલે મમાં દીર્ઘ ઉની માત્રા આપણે લગાડી છે, બરાબર? તો આ આપણો નિયમ નંબર 12 થયો, બરાબર ને? હવે બીજી એક મારે વાત કરવાની છે કે જો અત્યાર સુધીમાં તમે આટલા બધા આપણે જોડણીના નિયમો શીખ્યા, તો તમને ક્યાં કઈ રીતે શું ફાયદો થયો એની વાત તમે કોમેન્ટ કરીને જણાવજો ખાસ, બરાબર? અને જે વિડીયો છે આપણા જો તમને ગમતા હોય તો એ તમારે શું કરવાનું છે? તો આપણે ચેનલને શું કરવાની છે? લાઈક કરવાની છે, શેર કરવાની છે અને સબસ્ક્રાઈબ કરવાની છે. એ વસ્તુ તો ભૂલવી જ નહીં, બરાબર? અને ફરી પાછા આવતા અઠવાડિયે નવા નિયમ સાથે હું આવીશ. તમે પણ ઝટપટ જોડણીના નિયમ શીખવા માટે આવી જજો. ત્યાં સુધી આવજો.